નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. કાર ચાલકમાં જોરદાર વિસ્ફોટ થતાં ત્રણ ચાર વાહનો સળગી ગયા અને રાત્રિના સમયે સાડા આઠ વાગ્યા સુધીમાં લગભગ દસ લોકોના મોત. અહેવાલો અનુસાર જાણવામાં આવે તો વીસથી વધુ લોકો ઘાયલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારે વાત કરવામાં આવે તો દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન ગેટ નંબર એક પાસે આ સ્થળે ચાંદની ચોક અને લાલ કિલ્લાની નજીક જ્યાં દરરોજ હજારો લોકો હરેફરે છે ત્યાં વિસ્ફોટ થયો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો વિવિધ મીડિયા અહેવાલો અનુસાર કાર વિસ્ફોટ સાંજે સાત વાગ્યાની આસપાસ થયો હતો. દિલ્હીના ફાયર વિભાગને સાંજે સાતને સોળ મિનિટ કોલ મળ્યો હતો. ત્યારે મિત્રો, વાત કરવામાં તો ઓછામાં ઓછા દસ લોકોના મોત, વીસથી વધુ ઘાયલ, શેરી વિક્રેતાઓ અને પસાર થયા લોકો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહી છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો પોલીસને જણાવ્યા કે જે કારમાં વિસ્ફોટ થયો તે હરિયાણાની પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આઈ ટ્વેન્ટી કારમાં વિસ્ફોટ થયો હતો. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં તો બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દો.